તસવીર તારી દિલમાં રાખી છે મેં, તસવીર તારી દિલમાં રાખી છે મેં, તારે નામ જિંદગી કરી નાખી છે મેં. તસવીર તારી દિલમાં રાખી છે મેં, તસવીર તારી દિલમાં રાખી છે મેં, તારે નામ જિંદગી કરી નાખી છે મેં. હો નામ તારું હાથમાં લખું ને મિટાવું, યાદ તારી આવે તો બધું ભૂલી જાવું. નામ તારું હાથમાં લખું ને મિટાવું, યાદ તારી આવે તો બધું ભૂલી જાવું. તસવીર તારી દિલમાં રાખી છે મેં, તસવીર તારી દિલમાં રાખી છે મેં, તારે નામ જિંદગી કરી નાખી છે મેં.
મિત્રો, આ આ ગીત મારી નવી પિક્ચર સોરી સાજણાનું છે. તમને બધાને ખૂબ જ ગમ્યું છે. તો આગળ આવું તો નેચે આવું. હા, બસ.
યાદો તારી મને આવે રે હો રાધા, દલમાં દર્દ જગાડે રે હો રાધા. યાદો તારી મને આવે રે હો રાધા, દલમાં દર્દ જગાડે રે હો રાધા. સાંજ સવારે નદી કિનારે જોઉં તારી વાટ, યાદો તારી મને આવે રે હો રાધા, દલમાં દર્દ જગાડે રે હો રાધા. પ્રેમનો રોગ મને લાગ્યો, જોગીડાનો જોગ જોને જાગ્યો, મેં ધૂળી તારા નામની લખાવી રે, ધૂળી તારા નામની લખાવી રે.
ભલે દીકરા માંથી ભલે.
પ્રેમનો રોગ મને લાગ્યો, જોગીડાનો જોગ જોને જાગ્યો, મેં ધૂળી તારા નામની લખાવી રે, ધૂળી તારા નામની રે.
ભલે અરવિંદભાઈ, અરવિંદભાઈ, અરવિંદભાઈ.
ચાર શબ્દ આપો, ચાર શબ્દ. સાથી રે, સાથી રે, સાથી રે, સાથી રે. કદી આંખોથી અડકી ન મેલું તને હો, મારા હૈયાના ઝૂલે ઝુલાવું તને હો, જો રડે તો રડીને હસાવું તને, જો દુખે તો હસીને મનાવું તને. સાથી રે, સાથી રે, સાથી રે, સાથી રે. કરુણાની તાર ધણી, કરુણાની તાર, તોડી આવું તારો સાંભળી પોકાર. કરુણાની તાર ઘડી, કરુણાની તાર, તોડી આવું તારો સાંભળી પોકાર. કોઈ દુઃખના જીવનમાં સતાવે તને, મોત આવે તો કહી દઉં કે આવે મને. સાથી રે, સાથી રે, સાથી રે, સાથી રે, રે હો સાથી રે, સાથી રે, સાથી રે.
હેલો, એક સફેદ આવો, એક સફેદ. શિવરંજની.
મારી આંખોમાં આયા પાણી, મારી આંખોમાં આયા પાણી, મારી આંખોમાં આયા પાણી, ભૂલી ગઈ મને મારા દિલની રાણી. એ કોઈ બીજાના રંગમાં રંગાણી, કોઈ બીજાના રંગમાં રંગાણી, ભૂલી ગઈ મને મારા દિલની રાણી. જેને જોઈ હસતા એણે પકડ્યા બીજા રસ્તા, જેને જોઈ હસતા એણે પકડ્યા બીજા રસ્તા, ભૂલી ગઈ મને મારા દિલની રાણી, ભૂલી ગઈ મને મારા દિલની રાણી. હેરસ્ટાઈલ તને ગમતી રાખતા, વારે ઉડે વાળ લાંબા રાખતા. હેરસ્ટાઈલ તને ગમતી એવી રાખતા, વારે ઉડે વાળ લાંબા રાખતા. તમે તો એ બદલાયા, કોની વાતોમાં આયા, બદલાયા, કોની વાતોમાં આયા.
ભૂલી ગઈ મને મારા દિલની રાણી, ભૂલી ગઈ મને મારા દિલની રાણી. હેલો, પોચ કાઢી, પોચ કાઢી. પહેલી નજરમાં થઈ ગયો પ્યાર, ક્યારે ગોતું મારી રાધાને આ. ઓ સોળા વરસની સુંદરી રે મને માયા લગાડી સોળા વરસની સુંદરી રે મને માયા લગાડી જાય, ચોકનાઈને ગોતવી રે લો, ચોકનાઈને મલવું રે લો. સોળા વરસની સુંદરી રે મને માયા લગાડી જાય.
ખડીને ગોરા ગોરા ચોકનાઈને ગોતવી લો, ચોકનાઈને મલવું રે લો. સોળા વરસની સુંદરી રે મને માયા લગાડી જા. એક જ વાર મને મળે તો મારા દિલ મોટા ઠક થાય. એક જ વાર મને મળે તો મારા દિલ મોટા ઠક થાય. એ હોવે હોવે દિલ મોટા ઠક થાય. ચોકનાઈને ગોતવી લો, ચોકનાઈને મલવું રે લો. સોળા વરસની સુંદરી રે મને માયા લગાડી જા.
અચ્છા, જો ભાઈ અમારા રાકેશભાઈના દીકરા ક્રિશ, એનો બર્થડે છે આજે, તો ક્રિશને એના બર્થડેના નિમિત્તે એના દાદા મારા કાંતિ કાકા ઉપપ્રમુખ એચપી નું એચપી નું લેપટોપ આપે છે ભાઈ. હા હા, ક્યાં બાત હે. અને આગળના મહિનામાં ઇનોવા ક્રિસ્ટા ગાડી રાકેશભાઈને આપી. હા હા, દાદાએ આપી. બરાબર બરાબર બરાબર. હા, દાદા મળો તો આવા મળો, કાંતિ કાકા જેવા મળો. ચાર કડિયા પતો. રાહુલ, રાહુલને વિનંતી કે મારી જોડે આવી જાય. ચાર કડિયા. ભલે જય.
હેવી હોટલનું બુકિંગ કરાવો, હેવી હોટલનું બુકિંગ કરાવો, મોટી કેક લાવો ન મોટી ગિફ્ટ લાવો, હે મોટી મોટી હસ્તીઓ તેડાવો, મનાવો મારા ભૈલાનો બર્થડે.
મનાવો મારા કૃષ્ણનો બર્થડે. Happy birthday to you Krishna, happy birthday to you. હે રજવાડી છીએ અમે મોન ફેર રહીએ, રજવાડી છીએ અમે મોન ફેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ.
હે રજવાડી છીએ અમે મોન ફેર રહીએ, રજવાડી છીએ અમે મોન ફેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ. ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ. હા ટાઈગરો, ટાઈગરો, ટાઈગરો.
હે રજવાડી પાઘડી અમે રે પહેરીએ, રજવાડી શાખાય અમે રે બોલીએ, હાથમાં તલવાર અમે રે રાખીએ. કોટી કાકા કાકા.
હે કોટમાં દોરા એ અમે રે પહેરીએ, કોટમાં દોરા એ અમે રે પહેરીએ, ચોકમાં પાટા અમે રે ખેલીએ. આ કોરવટા.
ભલે મનસુખપુરા ભલે.
જેણી ઢેરી વાગે છે જાનરિયું, જેણી ઢેરી વાગે છે જાનરિયું, મારે ગાવું ખોડલનું હાલરિયું.
મધરી મધરી વાગે છે જાનરિયું, એ મધરી મધરી વાગે છે જાનરિયું, એ માર ગાવો મારી ખોડલનું હાલરિયું.
નથી હું તો બંગલા વાળો, નથી હું તો મોટર વાળો, નથી હું તો બંગલા વાળો, નથી હું તો મોટર વાળો નથી, હું તો રૂપિયા વાળો રે. ગોરી હું તો પ્રેમ દીવાનો રે, ગોરી હું તો પ્રેમ દીવાનો રે, ગોરી હું તો પ્રેમ દીવાનો રે.
ભલે જયેશ, ભલે જયેશ.
અને અહીંયા મારા ભાઈઓની ખાસ ફરમાઈશ છે, ભાથીજીને યાદ કરીને ગાવું છે ત્યારે. ભાથીજી ભડાકો કરો રે, ભાથીજી ભડાકો કરો રે, એ વેરીઓન, એ વેરીઓન, એ વેરીઓન મારો બંદૂકની, એ વેરીઓન મારો બંદૂકની ગોળી.
હલો, અહીંયા બીજા ઘણા બધા કલાકારો છે, તો એમને પણ આપણે ચાન્સ આપવો જોઈએ. માટે જે જે કલાકાર જેને ચાન્સ હજુ નથી મળ્યો એમને વિનંતી અહીંયા. ભલે, હા. ભલે પ્રમુખ.
Hello hello.